Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, અબકી બાર નવોદય પાસ ધ્યેય વાક્ય આપણું સાકારિત આપ બાળકો કરો. મિત્રો, બે હજાર ચોવીસની પરીક્ષા જેમ જેમ નજીક આવી રહી છે તો ખાસ આજે તમારી સાથે પરીક્ષા લક્ષી થોડીક ચર્ચા કરવી છે. બાળકોને કઈ રીતે આપણે પ્રેમ અને હૂંફ આપી અને એક્ઝામ સુધી પહોંચાડવાની જવાબદારી મારી સાથે તમારી પણ છે. એક માતા પિતા તરીકે તમારી કંઈક ભૂમિકા હોય એક્ઝામની હોલ ટિકિટ કાઢવાની. અને હવેના જે સાત દિવસ છે એ નાની નાની મિત્રો છે ને, હું એમ કહું નાની નાની કચાશને આપણે નજરઅંદાજ કરવાની છે, એને દૂર કરવાની છે અને એક્ઝામની અંદર બાળકને એક સરસ માહોલ તૈયાર આપણે કરી દેવો છે. તો મિત્રો, પહેલાં વિડીયો શેર કરો, આપના થકી ગુજરાતના તમામ બાળકો સુધી આ મેસેજ પહોંચે માટે વિડીયો શેર કરી દો. ફટાફટ પહેલાં એક શેર કરો અને લાઈક કરો. એક વર્ષથી મિત્રો આપણે સતત વિડીયોના માધ્યમથી મળીએ છીએ. નવસોથી વધુ વિડીયો અમે તમને આપેલા અને એ વિડીયોથી ઘણા બધા બાળકો દર વર્ષે બસોથી પણ વધુ બાળકો નવોદયમાં સફળ થયા છે. આપણે મિત્રો ભણાવ્યું એટલું નથી, ભણાવવાની સાથે સાથે એક એક આખો સારો સમાજ નિર્માણ થાય, બાળકની અંદર કંઈક બદલાવ આવે એ અમારી ઈચ્છા છે ને એ આપ બાળકો દર વર્ષે કરી રહ્યા છો. મિત્રો, થોડા મુદ્દા ચર્ચા કરવા માટે તમારી સાથે આજે મળ્યો છું. પહેલી બાબત મિત્રો, તમારા બાળકની હોલ ટિકિટ કાઢી હોય તો હોલ ટિકિટ આધારે મિત્રો તમે આ ઓએમઆર શીટમાં તમે ફિલઅપ કરાવો. બેઠક નંબર છે બાળકના, પેપરના નંબર કઈ રીતે ઓલું કરવું અને સ્ટેટનો કોડ છે, ડિસ્ટ્રિક્ટનો કોડ, ઓએમઆર શીટ મિત્રો ખાસ જે લેટેસ્ટ નવી આવી, હું બોલું છું મિત્રો, નવી લેટેસ્ટ ઓએમઆર શીટ આવી છે એ આપણી ટેલિગ્રામ ચેનલમાં નખાઈ ગઈ છે, તો ત્યાં જઈને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી લ્યો. નકર આમાં કાંઈ ફેરફાર છે ને, સામાન્ય ફેરફાર જ છે. ઓએમઆર શીટમાં મિત્રો કોઈ બહુ મોટું ચેન્જીસ નથી, છતાં પણ તમને એમ લાગે તો એક ખાસ મારા વતી ઓએમઆર શીટ મેળવી લેજો. બીજી વાત, ઓએમઆરની સાથે સાથે મિત્રો આપણે મોસ્ટ ઓફ સિલેબસ પૂરો થયો છે. તો હવે એક બાબત એ છે કે જે ફેઝ વનનું એક્ઝામ લેવાની અને એ પેપર હવે ટેલિગ્રામ ચેનલમાં મૂક્યું છે આપણી, તો એ હિન્દી વર્ઝનનું આખું પેપર હશે. તો મિત્રો એમાં આધારે આપણે થોડુંક વિચારીએ તો આ વર્ષે ભૂમિતિના કોન્સેપ્ટ હશે. મિત્રો બુક્સ જે વાલી છે એ પોતે નોટ્સ કરતા જશે. રેખા, કિરણ, રેખાખંડ, પછી મિત્રો ત્રિકોણ, ત્રિકોણની પરિમિતિ, વર્તુળ, વર્તુળ આધારિત પ્રશ્નો, પાયથાગોરસવાળા, આ બધા પ્રશ્નો મિત્રો એક વખત આપણી બુક્સમાં, ખાસ મિત્રો આ નવોદય આપણી બુક છે ને, તો આની અંદર મિત્રો છેલ્લે ભૂમિતિ વિભાગ આપ્યો છે. જો આપ લોકોએ ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. ખૂણા મિત્રો, ખૂણા છે, ખૂણાના અમુક ખૂણાના આધારે અમુક જોડ બનતી હોય, રૈખિક જોડ છે, પૂરક કોણ છે, કોટી કોણ છે, આ બધી બાબતો મિત્રો બુક્સમાં આપણે આપેલી જ છે. ઓકે, તો ભૂમિતિના કોન્સેપ્ટ બાકી ન રહે. બોલું છું મિત્રો, એક બે પ્રશ્ન નીકળે ને મારા ઢીંગલાને ન આવડે એવું મારે નથી કરવું. એક ઇઝી છે મિત્રો, વિડીયો પણ શક્ય હશે તો બનાવી આપી દઈશ બે દિવસમાં, પણ આ એક ભૂમિતિના ટોપિક માટે તમે એકવાર નજર મારો. બધાય ટોપિક નજર નથી મારવાના, આગલા પાંચ સાત ટોપિક છે મિત્રો બુક્સની અંદર જે આગલા આપ્યા, ચતુષ્કોણને બાદ કરજો, એ સિવાય કોટિકોણ, રેખિક જોડ, કિરણ, રેખાખંડ, આ ટોપિક છે મિત્રો અંદર આપેલા છે. પૂરક કોણ છે, આ બધા ટોપિક તમે ખાસ કરી લેજો. ઓકે, બીજી એક વાત કરીએ હવે મિત્રો, પેપરના એનાલિસિસ મુજબ તો થોડાક ફકરાની અંદર મિત્રો આકૃતિ તો બધાને આવડી ગઈ, કદાચ કોઈ બાળક સ્લો હોય તો મિત્રો એવા બાળકે આકૃતિમાં માર્ક ન કપાય તો કાગળ કટિંગના વિડીયો છે, આકૃતિના દર્પણ જે છે એના વિડીયો છે, તો એકવાર જોઈ લેજો ને, એ બાળક આકૃતિ તો કમ્પ્લીટ કરી લે. ઓકે, બીજી વાત છે મિત્રો ફકરા, તો ફકરાની અંદર ગુજરાતી વ્યાકરણના કોન્સેપ્ટ હશે. આપણે એ મુજબ જ આ પેપરો મિત્રો પચાસ પેપર આ રીતે જ આપણે મૂક્યા છે. ઘણાને થોડો લેવલ અપ પણ ગયું છે, પણ મારું તમને એક સજેશન છે કે અપ લેવલના જે પ્રશ્નો તમને અત્યારે મહાવરો મળ્યો તો પરીક્ષા વખતે આવા પ્રશ્નો પૂછાય તો તમને આવડે. હવે વાત એ કરવી છે કે વ્યાકરણના તમે છે તો સંજ્ઞા છે, સંજ્ઞાના પ્રકારો છે મિત્રો, જાતિ છે, પછી મિત્રો વિશેષણ, ખાસ વિશેષણના પ્રકારો ખાસ પૂછાય છે પૂછાય છે પૂછાય છે. ઓકે, તો વિશેષણના પ્રકાર આધારિત જે પ્રશ્નો બનતા હોય તો એક વખત તમે નજર લગાવી દો. વાક્યના પ્રકાર, ઉદ્ગાર વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય, આજ્ઞાર્થ વાક્ય. ઓકે, તો સાચો સાચી જોડણી કઈ છે, આવા બાળકોને સમાનાર્થી વિરોધી શબ્દો, આવા એક વખત મિત્રો તમે તમારા બાળકને બેસાડી અને ઓછામાં ઓછું મિત્રો હવે જે આપણી પાસે વધેલા દિવસ છે છ સાત, એ સાત દિવસમાં કોન્સેપ્ટ આપણે પૂરા કરવા છે. એક ભૂમિતિનો, એક વ્યાકરણનો, આ બંને મુદ્દા. વ્યાકરણમાં વિશેષણ છે, સર્વનામ છે, પછી વિશેષણ સર્વનામ છે, પછી જાતિ છે, કાળ છે, આ બધા કોન્સેપ્ટ આપણી બુક્સમાં આપ્યા છે. તો એક વખત મિત્રો ખાસ બોલું છું, એક પોઈન્ટ પચીસ માર્ક મિત્રો આપણને એમ લાગે કે એક પ્રશ્ન ખોટો પડે તો શું થાય મિત્રો, એક મત ઓછો પડે છે ને આખું અલગ સમાજની અંદર રચના થાય છે, એક મત ઓછો પડે છે તો. એટલે એક માર્કની પણ કિંમત હોય છે તમારા માટે, કેમ કે આપણે એવા એક્ઝામ આપી રહ્યા છે માહોલમાં, કેમ કે આપણી સાથે છ છ હજાર લોકોએ ફોર્મ ભર્યા છે. છ હજારની વચ્ચે મારે એંસી જે બાળકો સિલેક્ટ થાય છે એમાં મારું નામ આવવું જોઈએ. જીતુ સરનું સપનું છે, તમારા માતા પિતાનું સપનું છે કે એ મારે નવોદયમાં સિલેક્ટ થવું. તો મિત્રો આ બાબતમાં મારી કચાશ નથી રાખવી, તો તમને શું કામ કચાશ રાખવા દઉં? એટલે આપણી અત્યારે છ દિવસ બહુ મોટા છે મિત્રો, છ દિવસમાં મોસ્ટ ઓફ તમને મળી જશે. એક પેપર આપણે પચાસમું પેપર પણ ટેલિગ્રામમાં મુકાઈ જશે કાલ સવારે, તો એ ટેલિગ્રામમાં જે ડાઉનલોડ કરી લ્યો એક પેપર. ઓકે, પચાસ નંબરનું પેપર છે એ.
હવે બીજી વાત કે બાળક સાથે આપણો વ્યવહાર છે, એકાદ માર્ક ઓછા આવ્યા પેપરમાં તો બાળકને તરત આપણે ખીજાઈ જઈએ. તો એ વાલી તરીકે વિચારાય, આજે હું હોય તો વિચારું કે ભાઈ મારા બાળકને આ દાખલો નથી આવડ્યો, તો શું એને ખીજાવાથી મારવાથી તો એ આવડી જવાનું નથી. હવે સાત દિવસ એની સાથે પ્રેમ ભરવો વ્યવહાર કરવાનો, એની સાથે પ્રેમથી વર્તન કરવાનું છે. નથી આવડતું નથી આવડતું એમ કરી માઇન એના માઇન્ડ ઉપર એવું નેગેટિવિટી નથી ઊભી કરવી. તું કરી શકીશ, તું થઈ શકીશ, તું બની શકીશ, તને આવડે જ છે, આવી પોઝિટિવ વાત આપણે એને આપ કરવાની છે. બાળકને એક પોઝિટિવ વાતાવરણ એક માતા પિતાએ નિર્માણ કરવાનું છે. તું નથી આવડતું એ શબ્દ કરતાં તને આવડશે, આ બે વાત મિત્રો, આ એક વાક્ય બે અલગ અલગ વાક્ય છે, પણ એક વાક્ય તને નથી આવડતું એ માણસને નિરાશા તરફ લઈ જાય, તને આવડશે આ જે વાક્ય છે ને માણસને પ્રેરણા આપે છે, હૂંફ આપે છે, હિંમત આપે છે. તું કરીશ, થઈશ, બનીશ. તો આ આપણે ન કરી શકીએ? હું મારા પોતાના બાળક માટે એક કલાક, આપણે મોબાઈલમાં વોટ્સઅપમાં ચેટ કરતા હોય, રીલ બનાવવા રીલ જોતા હોય અને બાળકને પેપર આપતા હોય, તો એ બાળક પાસે તમે અપેક્ષા રાખો કે નેવું લઈ આવ તો કેમ મેળાવે? અમારા જાની સર મારા મિત્ર છે, આસ્થા પણ એની પાસે થઈને આ વખતે એનો દીકરો, હા આ વખતે એનો સન છે એ નવોદયમાં છે, તો રાતના બાર બાર વાગ્યા સુધી મિત્રો એ મહેનત કરે છે. જ્યાં સુધી બાળક જ્યાં સુધી પેપર આપે ત્યાં સુધી એની મમ્મી પણ ત્યાં બેસે અને એની માતા રસોડામાં જાય કામ કરવા જાય તો એના પિતા જાની સર એની સાથે સાથે બેસે. હે મિત્રો, ત્યારે એનું પરિણામ મળે છે. તમારે શું છે કે બધું તૈયાર જીતુ સર આપશે અને બધું થશે. જીતુ સર કોઈ જાદુની લાકડી ફેરવવાના નથી, યાદ રાખજો, કોઈ ઓટોમેટિક થશે નહીં, તમારે જ પ્રયત્ન કરવાનો છે. તમારું બાળક છે, તમારે જ જાગૃત થવાનું છે ને એને એક સરસ મજાનું વીસ તારીખે એક્ઝામ દેવા જાય ને એ પહેલાં એને સરસ મજાનું પોઝિટિવ વાતાવરણ આપવાનું છે. એને કહેવાનું ભગવાન તારી સાથે છે, તું પરીક્ષા વખતે યાદ કરીશ તો તને આવડશે જ. આ જે વસ્તુ છે ને આત્મવિશ્વાસ, એ બાળકને ક્યાં લઈ જશે? નથી આવડતું એ શબ્દ કાઢી નાખજો. બાળકની ભૂલ થાય તો ભૂલને દૂર કરવા પ્રયત્ન કરજો. ફકરામાં તમારે પ્રેક્ટિસ કરવી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલમાં જાજો, નવોદય જીતુ સર, હજુ બોલું છું નવોદય જીતુ સર, આ ટેલિગ્રામ ચેનલમાં તમે પચાસ જેટલા ફકરાની ટેસ્ટ છે મિત્રો, એક નથી પચાસ ટેસ્ટ પડી છે. મારી પાસે સમય નથી એટલે ગ્રુપમાં હું શેર નથી કરી શકતો, પણ એ બધી ટેસ્ટ તમે ટેલિગ્રામમાં જઈ આપી શકો છો. ઓકે, અને બીજા તમારા મિત્રો વર્તુળમાં શેર પણ કરી શકો છો. કોઈ સબસ્ક્રિપ્શન નથી, કોઈ પૈસા નથી, બધું મફત છે. નવસો વિડીયો બધા ફ્રીમાં જ છે. ઓકે, તો આ બધી વસ્તુ અમે તમારા માટે કરીએ છીએ, તો તમે થોડો પ્રયત્ન કરો અને ક્યાંય પણ તમને લાગે તો મેસેજથી જાણ કરો. બાકી તમારા બાળક શ્રેષ્ઠ કામ કરી રહ્યું છે મિત્રો. પાંચમાનું બાળક, હે બસો મીટર લાંબી ટ્રેન, ત્રણસો મીટરનું પ્લેટફોર્મ ત્રીસ સેકન્ડમાં પસાર કરે તો ગાડીની ઝડપ કેટલી, આવા દાખલા મિત્રો. હમણાં જ ગયા રવિવારે જીપીએસસીની એક્ઝામ ગઈ, જીપીએસસીના જે દાખલા પૂછાણા ને એ આપણા નવોદયના બાળક કરે છે.
એટલે મિત્રો હું આનંદિત થવાની વાત છે તમારે અને મારે કે કે આપણે એ લેવલ નતા પાંચમામાં, આજે આપણું બાળક છે એ જીપીએસસીના પેપરના બધા દાખલા ગણે છે. એ જીકેના પ્રશ્નો આપણી બુક્સમાંથી મિત્રો એક સાથે સાથે એ પણ વાત કરું છું કે આ જીકેની બુક છે, તમારું જ્યારે બાળક નવોદય પૂરી કરે તો તમારા પોતાના લાઇબ્રેરી માટે અથવા પોતાને ઘર માટે આ એક પુસ્તક, હું મારા વખાણ નથી કરતો, આ બુક બુક્સમાંથી જ જીપીએસસીના કોન્સેપ્ટમાં ઘણા બધા આવનારા દિવસોમાં તમારા બાળકને કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા ક્લિયર ક્રેક કરવી હોય, પાસ થવું હોય તો આ આ દીવાદાંડી છે. જે રીતે નવોદયની અંદર ગણિતનું આ પુસ્તક છે, હે અમારા ચિરાગભાઈએ કીધું કે ગણિત નવોદય માટે જો ગીતા હોય તો આ પુસ્તક. મિત્રો ખરેખર હું પુસ્તકના વખાણ કરું તો યોગ્ય ન કહેવાય, કે તમારા મોઢે સાંભળવાની વાત છે કે આ પુસ્તક શ્રેષ્ઠ છે. તમારા બાળકની અંદર ગણિતનો ડર દૂર કરે, હું નથી કહેતો દર વર્ષે બસો બાળકો પાસ થાય છે. આ શું દેખાય છે? આજે પાંચ વ્યક્તિ પાસ થાય ને તો ઢંઢેરો પીટાવી દે. આપણે ક્યારેય કોઈ સાયલન્ટલી કામ કર્યું, કોઈને જાહેરાત નથી કરી, જે પણ બાળકો પાસ થયા એને આપણને જાણ કરી, અમે લોકો સુધી પહોંચીએ. ત્યારે બનાસકાંઠા હોય કે સાબરકાંઠા હોય કે હિંમતનગર હોય કે વલસાડ હોય કે દાહોદ હોય, સેમિનારમાં પોરબંદર સુધી આવે છે, એક આત્મીયતાનો સંબંધ નિર્માણ થાય છે અને વાત એકબીજા શેર કરે છે. તો મિત્રો આ બુક એટલી જ ગણિતની છે ને એટલી જ જરૂરી મિત્રો ભવિષ્યમાં તમારા માટે આ બુક્સ હશે તો આ બુક્સ નજીકના બુક સ્ટોરમાં હશે, ત્યાંથી લેજો. અત્યારે નહીં, અત્યારે ટાર્ગેટ આપણો નવોદય છે, એટલે આ બુક્સના વાત એટલા માટે કરી કે હમણાં જીપીએસસીના જે પરીક્ષાનું પેપર અમે જોયું ત્યારે ખ્યાલ આવ્યો કે અમારી ઘણા બધા કોન્સેપ્ટ આપણી બુકના અંદર આપેલા છે. તો હવે બસ લાગી જાઓ, જે પાંચથી છ દિવસ મળ્યા છે, છ દિવસમાં માતા પિતા મિત્રો રજા મૂકી દેવી જોઈએ. પોતાના બાળક માટે રજા મૂકી અને સાત દિવસ જો આપજો તમે, છ સાત દિવસ જે સમય છે, આવતી વીસ તારીખે એક્ઝામ છે, તમે ખાલી પાંચ દિવસ આપો, કેવું સરસ મજાનું તમારું બાળક કામ કરીને બતાવશે. અને એ આનંદ મારે તમારા મોઢા પર જોવો છે. તમારા ઘરમાં મિત્રો જ્યારે પાસ થશે ને બાળક, ત્યારે એક દિવાળી જેવો માહોલ થશે, ખુશી મળશે ને એ ખુશી મારે જોવી છે અને અમે અનુભવવી છે. એટલા માટે મિત્રો બધા બાળકોને અત્યારથી ઓલ the best અને ખૂબ સરસ તૈયારી કરો. અને પેપર બાકી હોય તો મિત્રો પેપર હજુ આપજો. ટેલિગ્રામ ચેનલની અંદર બધા જ પેપર મૂકેલા પણ છે, ત્યાંથી મિત્રો જાતે ડાઉનલોડ કરી લેજો અને સરસ તૈયારી કરો. બીજી કાંઈ જરૂર હોય તો તમારો ભાઈ તમારા માટે તૈયાર છે હેલ્પ કરવા માટે. મેસેજ કરજો, કોલ ઓછા કરજો. ઓકે, જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.